અમાર ચકુબાઈ રમે છે. હા, ઘૂઘરી હામું જોવે છે ને વાતો કરે છે ડાગલા હામું. હા, વાતો કરે છે. એ આવ્યું, આવ્યું, ગયું, આવ્યું, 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 ગયું, ગયું, આવ્યું. ઓ.
હું આ બે આંખ કાઢી નાખું?
કાઢી નાખ. હું લઈ આવી દેખાય?
બે આંખ મેં કાઢી નાખી.
ક્યાં દેતો હાથમાં? આહાના આખું લઈ આવી લે.
ટીવીમાં બી નહીં આખું.
કોણ આવ્યું? પૈસા વાપરવા દીધા તો આખું લઈને આવી. ને હું જો પીવરાવું હું બેનને દવા. કાતું બાલાની દવા પીવી છે ને તાલે? એ ચકુબાઈ.
હું આખી ખાયું.
ક્યાં ખોલ તો કેવી છે આંખ? આમ કોઈ તાલવીરા કંધારી.
ये रही, ये रही।
હાલો, આખું ખાઈ લ્યો આખું. ઓર રીવી આવે છે પોસી પોસી.
મસ્ત આવે. હાલો, રાજી તે બનશો.
આ તું બે કાકડી.
કાકા, તને ખબર કેમ મૂકી મેં?
ऐसे ખાય.
કે ખાવાનું લઈને આવાય, બિસ્કિટ લઈને આવાય, વેફર લઈને આવાય, આવું આખું લઈને આવાય. કંધારી જોતોય.
ચીકણી ચીકણી પડી.
કે મીઠી મીઠી હોય, કેવી હોય? ક્યાં?
ચીકણી ચીકણી હોય.
કંધારી આખું કાઢીને ખાઈ ગઈ.
મામા, ખોલ દે ના.
તું તને ખાવી? ઉપર
ના, તુબા નથી ખાવી, તમે આખું ખાઓ.
ટ્રાય કરી.
અરે, કાઢી નાખ.
લાગી જાય, આંખમાં લાગી જાય, બેનને લાગી જાહે, ટાબરિયાવ.
અરે, આ કાઢી નાખ.
અમાર ટાબરિયાવ તો પાછા સમજે નહીં. હવે આખું લઈને ન આવતી, હવે ના હું પૈસા નહીં આપું.
ખોલ દે ને માં.
આમાં શું નીકળીએ પૈસા? હે?
पैसे क्या, पैसे का क्या होता है पैसे का रे, पैसे का ઢેરી.
જા ન કાઢ લે તારી ઢેરી આખરી હું. ને જો આહાનાને પૈસા વાપરવા આપ્યા હતા ને, તે આવી આખું લઈ આવી ખાવાનું. ટીવીમાં આવે એવી જ આખું નહીં આહાના? એ કે મમ્મી પૈસા દે.
મને દાંતિયો આવ્યો.
હા લ્યો, દાંતિયા નાખ્યું. ઓપરેશન આઈ નાઈ.
મેં શીરો
તો જો આહાના લઈ આવી. આ ખોલતા કેમ ખોલાય? હા, ઉપર જા. નો નથિયાના લઈને આવે, નો લેવાના હોય લઈને આવે.
નવી નવી વસ્તુ લેવાની હોય.
અમે તુબાન કઈ ના લઈએ કા તુબા?
હા મમ્મી, નવી નવી વસ્તુ લેવાય હો.
હા હો, નવી નવીન જ લેવાય, રોજ નવી નવીન જ લેવાય.
આ દાંતી આવ્યો.
એટલી વાર લાગે.
જો.
કડક હોય.
ચીકુ, તાતા છે, હાલો માં છોડા તમારા દીકાને.
એ લાગે માથામાં એ.
તું બા તમા છોડા તું.
હે.
તમા છોડા માં તું બા.
તું બાર માથું ન તોરાવવું. ક્યાં દાંતિયો દેખાય તો? વાહ.
અને આંખે જોઈ દે.
આંખ જોઈ મેં તારી. આને આંખ કાતે એટલી વાર લાગે.
નીકળે તો ને.
ખુલી ખુલી.
ખુલી ખુલી.
દે મા દરો. જો આ દરો આવે.
દડો.
ના ના, બગાઈ ગયું. ખાવા નથી નીકળ્યું હે ને, દરો નીકળ્યો.
ક્યાં?
ચિકન ચિકન હોય.
શીકણું શીકણું આવું ન ખાવાય, માંદિયું પડી ગયો.
મામા તો હતા.
નહીં, મારે અડવું નથી, મને કીક ખાયો. ના ના, મારે અડવું નથી.
મેં પેલી વાર એટલું જ બનતી.
મારે ખાવું નથી ને અડવું નથી ને જોવું નથી. મારે તુબાની દવા પીવડાવી.
જો બા તારો દાંતિયો આય. અડધી.
હાલો, મો ખોલો.
તો બાબે બે અખા લાગે તને ખવડાવી.
તુબા બેબી, મો ખોલો.
મામા એ બી બોય મુસ્તની.
તું ખાઈ, હું અમાર નથી ખાવું મારી દીકરીને. અમને એવા નો ભાવે.
એ આના માટે મને આ દે. અને હાટે આના માટે શું?
તમે ખાઓ.
આ ખાઈ જાઉં.
આજ લઈ આવી, હવે આજે આખું લઈને આવતી નહીં, નકર તું ગદા
મને ભાવતી ને,
લે લે કમ.
નહીં
મને ભાવતી ને, હું નહીં લાવું.
માંદા પડીએ.
ના, મને આખું બહુ ભાવે.
તો ડોક્ટર આપી ઇન્જેક્શન.
એ વાહ.
હતા નહીં, હું આખું પહેરું. કેવી લાગે? હા, જો આહાનાને પહેરાવું આખું.
દે દે ના, હું પહેરી, હું પહેરી.
હું પહેરાવું, હું પહેરાવું, હું પહેરાવું, પહેરા લે.
ના.
એમાં હું માં
એમ આહાના નાખ્યું ને શું થયું? એમ આમ આમ.
એ તો બા તાર કોઈ નથી ખાવું હો.
એક જ
તો
આઈટમ બધે ભેગા થઈ નવી આખું પહેરી લીધી.
હા, આવું દાવ આમ કર દો.
ના, એમ નથી કરવું, ના.
નથી લેતી.
મને એમાં દે મારે એમાં મેં નતું કર્યું.
લે.
મને હમત કહો છે.
વાહ, નાઈસ, વેરી બ્યુટીફુલ.
હા.
ભૂતળા જીવા લાગો.
જો બા, કેવી લાગો?
તું બા બીજા હો.
જો બા, એક એક છે, એક એક ના.
તમારે ઘરે વરસાદ આવ્યો અને બરફ પડે. બરફના કરા પડ્યા.
શિમલા હે શિમલા.
કેવાની દુકાન નાખી છે?
સ્ટેશનરીની.
કેટલાકનો ખર્ચો આવ્યો છે?
રૂપિયાનાય નથી આવ્યો.
મફતની દુકાન. તો જો અટાણ વાગ્યા હે 10 ને આહાના ને અલવીરા રમે, ખાઈ પી.
મમ્મા, મને ખંજવાળ આવે અહીંયા, ખંજવાળ આવે.
ખાધું કે નથી ખાધું?
નો.
ને આજે અમે શાક બનાવ્યું છે કડવી કડવી મેથીનું શાક, મગ મેથીનું શાક અને રોટલા. ને એમાં તુબાબેન જો પાછળ રમે હે. એલય દીકુ, એલિયો દીકુ જોવે હે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. ને અમારે હે ને કાલે આવ્યો તો વરસાદ, તો મેં આગળ હે ને વિડીયો તો નાખી જ દીધો હે. તો હે ને બરફ પડતો હતો, મેં તો પહેલી ફેર જ જોયો બરફ. અલવીરા, તે જોયો તો બરફ?
પેલી વાર.
પહેલી વાર મેં વરસાદ બહાર
હા, તે જોયો તો બરફ?
મેં પહેલી વાર વરસાદમાં બહાર નીકળતા મેં જોયો.
મેં પેલી વખત. બધા કહેતા હોય કે કરા પડ્યા, કરા પડ્યા, કરા જેવું તો લાગતું નતું, એવડી એવડી ગાંગડી પડતી હતી. એનો વિડીયો હે ને ફોનમાં ચાર્જિંગ તો હતું નહીં, તો થોડો ઘણો ઉતરો તો તે મેં હે ને થોડોક નાખી દીધો હે, તો તમે બધા જોઈ લીજો. જામનગરમાં કેવો વરસાદ પડ્યો દરેડમાં, ઝીંકા ઝીંકા બરફના કટકા હોય ને એ ઉપરથી પડતા હતા. અમે પછી હાથમાં લીધા હતા કાલ વીરા.
અમે એને આ વરસાદમાં આખા
ને બરફ પડતો તો એટલી ઠંડી લાગતી હતી, એવી ઠંડી લાગતી હતી, અલવીરા કે આપણે ના શિમલામાં આવી ગયા હોય એવું લાગતું હતું.
હા લે જા.
શિમલાની વાતો કરતા કરતા આહાના પપ્પા આવી ગયા.
મારું કેડબરી લઈ આવ્યા તમે આહાના.
એવી થોડી ઠંડી લાગતી છે. હા,
હા, ઠંડી લાગતી હતી. આને ત્યાં ખબર જ નથી કે બરફ પડ્યો તો કે નતો પડ્યો, એ ખબર નથી.
છાંટા મેં જોયા, મેં બરફ નથી જોયો.
છાંટા નતા ને બરફ પડતો હતો.
પાકું જોયું.
હા, તો મેં વિડીયો ઉતાર્યો હતો એટલે હું દેખાડ્યો.
જો
મને વિડીયો દેખાડજો તો.
હા, હું દેખાડ્યો.
બરાબર.
અલવીરા પડતો હતો ને છાંટા, બરફ પડતો હતો ને.
છાટા આપણે બરોબર.
તું ભાઈ જોઈએ છાંટા બરફ?
તું બાતા હુતી હતી, તું બાને હુવરાવી દીધો હતો.
એ રોતી નહીં હતી.
હાલો
ખાવું?
નાસ્તો કરવા.
નાસ્તો નથી કરવું, ખાવું. મગ મેથીનું શાક કર્યું. મને તો એમ લાગે તમે તો નાસ્તો કરવા જ જાઓ, કારણ કે આ પપ્પાને કડવું કડવું ભાવે નહીં ને.
લે જા,
આજે મેં એવું જ કડવું કડવું કંઈક બનાવ્યું હે, મગ મેથીનું શાક.
મરી ગયા બધા. શું કર્યું? વાહ, હા હા હા, ખાઈ લ્યો આજે તું બા.
આજ ખાઈ લ્યો પેટ ભરીને, આજ પેટ ભરીને ખાઈ લ્યો.
એ તું બા, અરે તો
ક્યાં લઈ જાઓ? ગોલો ખાવા લઈ જાઓ, નાસ્તો કરવા નથી જાવ. લઈ જાવ હોય તો.
હું ખાય કરી, હું નાસ્તો કરી. તમારે ગોળો ખાવ, તમે ગોળો ખાજો, હું નાસ્તો કરી.
આમાં તો ગોલો ખાવા. અલવીરા, ગોલો ખાવો, નાસ્તો કરવો?
ગલો.
હાલો.
ગોળો ખાવો.
તમે છે ને ફટાફટ ખાઈ લઈએ ને પછી અમે ફટાફટ જઈએ ગોલો ખાવા. આજે હે ને કાલે વરસાદ પડ્યો ને તો આજ છે ને દુનિયાનો બફારો થાય, રહેવાતું નથી, એટલે આજે ગોલો ખાવાની મરજી થઈ છે. આપણા બેન તાર રિહાન ક્યાં વયા ગયા?
એને નથી લઈ જાવી ને?
રિહાની ન થતાની.
એને રાખ્યું ને ઘરમાં?
આ ઈ ખાટલા બેઠી રહી મેં.
હા, તો બરાબર, હાલો, વાંધો નહીં હો.
હાલો.
તુબાઈ લઈ જાય, તુબાઈ જો, તુબાઈને આવું.
તો આજે અમે જાશું ગોલો ખાવા. હું, આહાના, અલવીરા, બા, અમે મમ્મી દીકરી બે બે ત્રણ ત્રણ ગોલા ખાઈ જવા છે.
ક્યાં જાય તુબા? એમ ને?
આહાના બધું લેતી
જેને મગ મઠીનું શાક નો ભાવે ને એ નાસ્તો કરી લેજો ગામમાં.
એ
ચાલો, આપણે મળીએ પછી થોડીક વાર સુધી. Bye bye.